હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા જોનાકજી, આપણે પૈસે ટકે તો બહુ સુખી છીએ.
બોલો ભાઈ. બરોબર.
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 આપણે કોઈ વાતે ખોટ નહીં.
ના ના, ખોટ તો ચો તમારે.
પણ હમણાં યારું મારી એક ઈચ્છા છે.
બા બોલો, કેવી ઈચ્છા હવે?
કે આ ભાઈઓ ખરા ને બધા, આ બધા ભાઈઓને લઈ અને કાઠિયાવાડની એક જાત્રા કરવી છે.
ઓવા. હમ ઉત્તમ હારું એ તો.
હા, તો દ્વારિકાધીશનું દર્શન બધા કરાવું.
ઉત્તમ હારું.
એ હું ગાડીની બધી ગોઠવણી કરી દઉં, બરોબર?
હા બોલો ભાઈ. બરોબર.
તું તાર બહેનો છોકરો બધો તૈયાર કરી દે.
હા તો હું લઈ લઉં આખી ફેમિલી મારી.
તો આપણે બે ભાઈ બે ફેમિલી બહેનો છોકરો લઈને જઈએ.
હા હા હેલો.
હો, બેનાય કરવા ખરા.
હા ચોક્કસ. ચોક્કસ ચોક્કસ.
હો ને?
હા.
હા, એ પ્રમાણે તૈયાર થઈ જાઓ.
એ હા હેલો. એ હા.
હા.
ગંગાભાઈ, ઓ ગંગાભાઈ.
હા બોલ બેટા.
ક્યાં?
આ રહી.
હા લ્યો, પેપરમાં આવ્યું હો, વાંચો વાંચો. ઓમાં.
બોલો, શું પેપર આવ્યું છે?
આ પેપરમાં આવ્યું તે તમારા બાપાનો ને તમારા કાકાનો ફોટો આવ્યો હ.
કેવો ફોટો આવ્યો છે?
એ યુવાન હન તે ગાડી અવળી થઈ ગઈ ને એક્સિડન્ટ થયો ને મરી ગયા.
શું કીધું?
એ ગાડી અવળી.
એક્સિડન્ટ થયું અને અને બે મરી ગયા એમ?
ઓવા, ગાડી અવળી પડી હ. ઓવા.
હે ભગવાન, મારા કાકા અને મારા બાપુજી બંને અકસ્માતમાં મૃત્યુ પામ્યા. પણ શું કરું હે ભગવાન, એમને એટલી માલ મિલકત મૂકીને ગયા, એ કયા રસ્તે મારે વાપરવી? પણ ચોક્કસ આનો રસ્તો હું કરીશ. સાધુ સંતો, ભૂખ્યા ભિખારી લોકોને જમાડીશ, કારણ કે એ રૂપિયા તમારે દાન જ કરવા જોઈએ ને, એના બીજા કોઈ એના સિવાય બીજો કોઈ રસ્તો નથી. માટે એ રસ્તે મારે વાપરવા પડશે. શિવાય ઓમ નમો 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 શિવાય શિવાય ઓમ નમો શિવાય. અરે ઘણા વર્ષો વીતી ગયા. આજે મારા પિતાશ્રી અને કાકાશ્રી જે બધું માલ મિલકત મૂકીને ગયા હતા, એ માલ મિલકત મેં સાધુ સંતો ગરીબોને દાન કર્યું, જેના ઘર નતો તેને ઘરમાં ટેકા કર્યા. પણ હવે મારે ખજાને પણ ખોટ પડી ગઈ, માટે હવે શું કરું? હવે કોઈને જમાડવા માટે એક રૂપિયો રહ્યો નથી. માટે મને હવે મારે કૂવો પૂરું કાં તો કંઈક કરું, કારણ કે મારે આગળ પાસે કોઈ રહ્યું નથી.
હા, કાકો હતા મરી ગયા, બાપુજી મરી ગયા, પણ હવે મારા પાસે રૂપિયા પણ કહી રહી નથી. તો ચાલ મને કૂવામાં પરવા જવા માટે જવા દે.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો. ચલો, મારે પોણી નથી, હું ભાઈ આવું. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
મારો આગળ પાછળ કોઈ નથી અને ખજાને પણ ખોટ પડી ગઈ, માટે મને કૂવો પૂરવા જવા દે, કારણ કે એના સિવાય બીજો કોઈ રસ્તો નથી. જો હું જીવીશ તો ભિખારીઓ મારા નેહાકા નાખશે, સાધુ સંતો ઘરેથી પાછા વળી જશે, માટે મને કૂવો જ પૂરા જવા દે, એના સિવાય કોઈ મારો આરો નથી.
બોલ બેટા.
અરે મહાત્મા, તમે મને કેમ રોકી?
હા, તું શું કરતી હતી?
મહાત્માજી, પહેલાં મારા પાસે અઢળક ધન હતું, એ ધન ખૂટી ગયું.
હા હા હા. હમ
મારા જે કુટુંબમાં હતા તે માણસો અકસ્માતમાં મરી ગયા, એટલે હું હવે સાધુ સંતોને શું જમાડું અને ભિખારીઓને પણ શું આપું?
હમ.
એટલે મારા પાસે કોઈ આરો રહ્યો નથી, એટલે મને મને કૂવામાં જ પડવા દે.
ના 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 બેટા, ના પડે, ના બેટી, મારા જોડે બધું ભેગું કરેલું છે, હું તને આપીશ.
શું કહ્યું? તમારા જોડે ખજાનો છે?
હા, ખજાનો છે મારા જોડે.
તો જો તમે આપતા હોય તો મારે જાતે તો ખાવું નથી ખાસ, કારણ કે મારું જે વ્રત છે સાધુ સંતોને ખવડાવવાનું, ભિખારીઓને જમાડવાનું, તો હું તમને ખવડાવીશ.
ના ના, તું તારું વર્ત ચાલુ જ રાખ, મારા ઘેર પડ્યું તો હું તને આપી દઉં. બરોબર?
એવું કરશે એમ?
હા, એવું કરીશ તારું.
તો તમારા જેવા ભગવાન નહીં.
ઓમ નમો શિવાય.
અરે સાધુ સંતોને જમાડતો જમાડતો જે સાધુએ મને ખજાનો આપ્યો હતો એ ખજાનો પણ આજે મારો ખૂટી ગયો. પણ શું કરું હવે, કારણ કે મારો નિયમ તો હતો કે સાધુને જમાડીને જ પછી જમવું, પણ આજે તો એક સાધુ પણ જમવા મારા ઘરે નથી આવ્યા, તો મને સાધુને શોધવા માટે જવા દે. ગમે ત્યાંથી સાધુ મને મળશે, એમને જમીને જ હું જમીશ. હું ઘણા દિવસથી સાધુ મહાત્મા તમને શોધી રહી છું.
ઓહો બેટા, બોલ.
જો હું તમને એક વાત કહેવા માગતી હતી, આજે ઘણો ટાઈમ થઈ ગયો પણ મારા ઘરે કોઈ સાધુ સંત જમવા આવ્યા નહોતા, એટલે મેં કીધું જે પેલા બાપુ મને મળ્યા હતા તેમને જમવા તો બોલાવા દે.
હા હા, બોલ બોલો. હમ. હા. હમ. બરોબર.
પણ બાપુ તમે રસ્તામાં મળી ગયા એ સારું થયું, તો ચાલો મારા ઘરે જમવા માટે.
હમ. હા, ચાલો ચાલો.
મહાત્મા,
તું સાઠ સાઠ વર્ષથી ભગવાનની ભક્તિ કરે છે, હું તારા ઘેર કેમ ના આવું?
તો મારા ઘરે આવો તો અહોભાગ્યમાં. તો ચાલો માતા મારા ઘરે ચાલો.
ચાલો.
તમે મારા ઘરે પગલાં પાડ્યો તો મારું આંગણું પવિત્ર થશે. હા, મારું ઘર આવી ગયું, તો ચાલો તમે આ ખાટલા ઉપર બેસો અને હું તમારા માટે જમવાનો તૈયારી કરાવું, બરાબર?
હા હા, ચાલો.
બેસો.
હારું, મારા ઘેર મહાત્મા જમવા માટે બેસાડ્યા, પણ કંઈ જમાડવાનું તો સ નહીં, શું કરું? મારા જોડે હતું ત્યારે ઘણું હતું, અને જે લોકોને મેં જમાડ્યા એ પણ એક સારું કર્યું છે, એ રસ્તો પણ સારો છે. પણ આજે સાધુ ઘરે આવીને બેઠા છે, એક રોટલો કરવાનો લોટ નહીં, એક શાકભાજી બનાવવાની શાકભાજી નથી, તો શું કરું? પણ મને જવા દે, બાજુમાં જે જમના રહેશે એના ઘરે જઉં અને જમનાને કહું કે જમના, એક વાટકો લોટ અને થોડી શાકભાજી હાલ, મારે ઘરે સાધુ સંત આવ્યા છે, તેમને જમાડવા છે, તો એ જરૂર આપશે મને.
ઘણો અવાજ થાય છે આ બાજુ, કોઈ કોઈ આવ્યું હોય એવું લાગે છે કોઈ.
અરે જમનાબેન, ઓ જમનાબેન,
હા બોલો.
જો સાંભળો મારી વાત.
હા
મારા ઘરે સાધુ મહાત્મા આવ્યા, બરાબર?
હા
તો મારા ઘરે લોટ નથી અને થોડી શાકભાજી પણ નથી, તો થોડી શાકભાજી અને થોડો લોટ આપો તો એનું હું જમણવાર બનાવું અને સાધુ સંતને જમાડું.
હા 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 લેતે હો તારા બેન લેતો.
હા, લેતો આવો જલ્દી.
ગંગાબેન લ્યો, આ લાવીએ શાકભાજી ને એવું બધું, અને લ્યો મહારાજને જમાડજો.
હા હા, સારું કર્યું, તમારો ખૂબ ખૂબ આભાર. બરાબર, હું જ્યારે મારા જોડે આવશે ત્યારે હું તમને પાછું આપી દઈશ, બરાબર?
હા જરૂર જરૂર. હા જરૂર.
અરે સાધુ મહાત્મા, જુઓ, મેં તમારા માટે રસોઈ બનાવી, માટે તમે જમી લો.
બોલો બેટા. ચલો.
તમારા માટે આશ્રમ બિછાવ્યું છે, તો એ તેના પર બેસી અને શાંતિથી જમો, બરાબર?
હા બેટા.
હું અહીંયા બહાર બેસું છું.
હા. બોલ બેટા, સરસ બનાવી તું હો. તાર
અરે બાપુ, મારા જેવી બનતી કોશિશ હતી તે મેં કરી છે, બરાબર? તમે પેટ ભરીને જમ્યા તો ખરા ને?
સરસ જમે.
અરે પ્રભુ, તમારા આશીર્વાદ મારા અંતરના દરવાજા ખોલી નાખે એવા છે, માટે તમે જે બોલ્યા તે સાચું બોલ્યા, પણ મારા જોડે જે હતું તે મેં તમને જમાડ્યું, એવો મારે તમને આશીર્વાદ આપી દે. અરે મારા ઘરેથી સાધુ મહાત્મા પણ જમીને ગયા. અરે પણ આ શું, મારા ઓગણા વચ્ચે સોબેલું પડ્યું હતું અને સોબેલું તો સોનાનું થઈ ગયું. તો ચાલ એક મને કામ કરવા દે, કારણ કે સોબેલું સોનાનું આટલું બધું સોનું મારે શું કરવાનું? તો આ સોબેલું છે તે પણ હું વેચી મારું અને જે પૈસા આવે તે પૈસા હું સાધુ સંતોને દાન કરું અને ગામે ગામ જમાડું, એટલે લોકોને એ થાય કે ના ભાઈ, આ દાન કરી જાણે છે.
આ હીરા ઘસી ઘસી ને આ બેહી બેહીને તો કેરે જતી રહી, તોય કોઈ ભેગું નહીં થતું. સો સો મહિના હીરા ચાલે, આઠ મહિના મંદી આવે, કોઈ ભેગું થતું નહીં, પોકી નહીં વરાતું.
એટલે એ પણ પૈસા હાલ કે પૈસા હાલ તો નહીં મારા યાર તું.
હા, અલ્યા પૈસા પણ આ હીરામાં તો મંદી ચાલે હ.
ઓહો તારા હમ તું હબ હું કેવું તું કેટલા વાયદા કર્યા તી એ?
અલ્યા વાયદા તો પણ હીરાનું કોઈક આવે તો તને આલું ને.
એટલે હીરો મંદિર તે જો આ બાઈક લાંબા પૈસા તો અહીં આવી જતા ને.
આ તો બાઈક તો જૂનું આવતા આવી ગયું વખત.
હું આવતા નવું પેટી પેક છે લા ચાવી લઈ લઉં ને પછી તો પૈસા પૈસા લે મારા યાર.
ના લે, ચાવી રવા દે કણ, એ તો હાલ્યો હું
આવું ચાલતું છે. અમારી રિક્ષા પડી તો હુડ બંધા પૈસા નહીં
તે કશું ને કશું ચાદરું બાદરું વેચી દે કણ,
વેટાતું છે. વેટવું બે ખરું કે મારા પૈસા આપી દે.
તાણે ઉપર ચાદરું ઓઢીને પછી ચલાવીએ.
જો પૈસા નહીં આલે જાણે સમજી લો કે તો આ ગોમ સોરાઈ દઈએ. ખબર પડી તને આજે?
હા, તો આ ચાર દાડો પકાડું પૈસા ચોખ્ખો ચોખ્ખો ચાર પાંચ દાડોમાં.
ચોખ્ખો વાયદો કર, મને ચોખ્ખો વાયદો કર. નહીં આલ્યા તો
ના હાલ તો બાઈક લઈ જજે.
બાઈક લઈ જાઓ, એટલું યાદ રાખજે.
ઓહો
હાર તને જોવું હવે.
હવ જા, અને પેલી રિક્ષા ઉપર ચાદરું નાખ,
હા જા જા દર વખત જા જા કરે, પાલતો નહીં.
રિક્ષા ઉપર ચાદરું બાદરું નાખજે. ઓ આખું ઉઘારું લઈને આખા ગામમાં ફરી ડામાડોર.
ચાદુને હુડ મારવાનું હોય, ખબર ડબલ માર ખેંચવાના એમાં વાત કરે હતી.
આપણે તો કોઈક ધંધો જ બદલવો પડશે, તો કોઈ આપણો ઓળખાય નહીં કે આપણને કોઈ ઉઘરણી આવે નહીં. અને આ હીરોનો ધંધો જ મૂકી દેવો. મને તો એક કામ કરવા દે, બાવો થઈ જવા દે. અને બાવામાં કોઈ વાંધો જ નહીં. આજે બાવો થઈ નીકળી જવું હ.
અરે આ બાજુવાળી તારે ખાવાય કશું તું અને મારા પાસેથી લોટ માગતી હતી અને આ ડેટો માગતી ને આવું બધું કરતી હતી ને આટલું તો ધાગર ધીંગા હાની કરે છે, ચોહી લાવી શકું તું સુધી મારે પૂછવું પડશે એનું. અરે ગંગાબોન,
હા બોલો જમનાબોન.
આ તમે બે ત્રણ દાડા મોલ તો મારે તો લોટ ને એવું બધું આ બધું ધાગર ધીંગા કરો થોડા કરાવો છો તમે બધા.
જુઓ જમનાબોન, વાત એવી છે કે મારા ઘેરે કોઈ નહોતું, બરોબર?
હા
તમારા ઘેરથી લોટ ને લઈ જતા, તમને ખબર છે ને?
ઓ
ત્યારે મેં મહાત્માને જમાડ્યા, તે મહાત્માએ મને આશીર્વાદ આલ્યા.
આશી દાદા.
હા, આશીર્વાદ આલ્યા અને એ તો જમીન પછી જતા રહ્યા.
હા
પણ મને ખબર નથી કે મારું હોબેલું રસ્તામાં પડ્યું છે.
હા
એ હોબેલા મને ખબર નથી. પણ બાપુ ત્યાંથી નીકળ્યા અને સોબેલું અંડોરીને ગયા અને સોબેલું સોનાનું થઈ ગયું.
હા હા હોદામ થઈ ગયું.
હા, એટલે સોનાનું સોબેલું હતું ને તે મેં દુકાનમાં જઈને વેચી માર્યું, બરાબર?
હા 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 હા
અને એ પૈસા આવ્યા, એ પૈસા મેં ગરીબોને જમાડ્યો, સાધુ સંતોનો મેળાવડો કર્યો, ભૂખ્યાઓને ભોજન જમાડ્યું, એ બધું એ કર્યું અને એ સોબેલાના પૈસા મેં પૂરા કરી નાખ્યા.
હમ હમ
બસ, આ આપણો રસ્તો છે.
બરોબર, હોનારું હોબેલ થઈ ગયું.
હા બોલો.
આ ગંગાબુની વાત તો કઈ સાચી છે. આ મહારાજનો જમાર્યા એક હોબેલામાં એ હોનાનું હોબેલું આખું થઈ ગયું. તો મારે કોઈ સાધુ સંતોને મારે ખોરવો પડશે અને હું આવી હું એ સેવા કરું, મારે જવું જ પડશે સાધુ સંતો, હું ખોડી ગાલું.
અને એવી રીતે ગોઠવણી કરી કે હું એ સેવા ને એવું બધું જ કરું અને એવો હાથ હોબેલો હું ગોઠવી ગાલું કે મારે હાથે હાથ હોનાનો હોબેલો થઈ જાય.
હારું બાવો તો બન્યો, આમ બાવો બની ગયો, ગાતે શીખવું પડશે. હરે તારી ધોરી દજાયો ફરકે, હરે તારી ધોરી દજાયો ફરકે, હે સાધુ તેરો સંગડો ન છોડું મેરે લાલ લાલ મેરે લાલા લાલી લાગી રે વેરાગી રમા, જોયું મેં તો જાગી હોજી. બમ બમ ભોલે અલખ નિરંજન, બમ બમ ભોલે અલખ નિરંજન, બમ બમ ભોલે અલખ નિરંજન.
અરે બાપુ, અરે તમને જ હું ખોરતી હતી.
હા બોલો મારા. મને?
હા હા,
હા,
મારા ઘેર પધારો તમે.
પણ તમે ખોરતા હતા, પણ હું તો હમણાં નવો નવો બાવો બન્યો, તમે મને કહો શોધતા હતા.
હા હા, તમારો જ ખોરતી હતી.
તો ચાલો
તમને ભોજન જો તમને છે.
ચાલો બુન.
હા,
બુન તમે મને શું ખવડાવશો?
અરે બાપુ, તમે કોઈ દિવસ ના ખાતું હોય એ વસ્તુ તમને હું જમાડીશ.
મને મંચુરિયન ખવડાવશો?
મંચુરિયન ખવડાવીશ, બધું જ ખવડાવીશ.
અને પેલું પનીર? પનીર
અરે પનીર તૈયાર જ છે તમારા માટે.
પનીર છે તો ચાલો.
હા છે, તમે ભાવતા ભોજન બધું તમારું.
અને લાડુ?
એટલે લાડુ તૈયાર કરીને જ મૂક્યા છે, તૈયાર જ છે.
લાડુ તૈયાર તો ચાલો. તમારા ઘરે આજે જમી લેવું છે. બધું કોમકાજ કર્યું, હીરા ઘસ્યા, બધું કર્યું. આ બાવા બનવું સારું, હોધી હોધીને ઘેર લઈ જઈ લઈ જઈને ખવડાવ્યું, પણ આપણને તો બાવાની કોઈ ખબર નહીં. સારું આ બુન કયા કોમ લઈ જઈ આપણને કોઈ ખબર નહીં. હેડો તો જોયું જશે, પેલા જમી તો લ્યો, ખાવાનું કરો પેલા. બમ બમ ભોલે અલખ નિરંજન, બમ બમ ભોલે.
અરે બાપજી,
હા બાળા,
ભોજન તૈયાર થઈ ગયા છે તમારા, તમે જમી લો.
જમવાનું તૈયાર છે?
તૈયાર છે, તમને ભાવતો ભોજન જમાડી દઉં,
હા તો જમી લઈએ.
જમી લો. બાપુ જમવા તો બેઠા છે. હવે મારી રીતે મને ગોઠા દે. પેલું હોબેલું છે ને, એ હોબેલો હાથે હાથ હોબેલો તો મૂકી દઉં હું. બાપુને જમવા દઉં. બાપુ જલ્દી જમી રહ્યો તો હાથે હાથ જલ્દી જલ્દી ગોઠવી ગાલું ને. હાથે હાથ હોબેલો તો મૂકી દીધો. મેં બાપુ જમી રહ્યું ને એટલે બાપુને કહું કે તમે હોબેલા પર થઈ થઈને નીકળી જાઓ.
બાપુ ભોજન
મિષ્ટાન બહુ સારું બનાવ્યું.
સારું બનાવ્યું ને?
હા,
હવે તમે શું કરશો? મને આશીર્વાદ કંઈક આપતા જજો.
આશીર્વાદ મારા તને આશીર્વાદ જ છે, હું તને આશીર્વાદ જ આપું છું.
હા, આશીર્વાદ. હા હા બાપજી.
હ, તું તાર આવું ને આવું બધા જમાતી રહેજે, આવું સારું બનાવી બનાવી ખવડાવતી જ રહેજે.
હા હા હા, જરૂર જરૂર.
હો ને, શું કરવાનું છે?
અને તમારે એક કામ કરવાનું છે, હું થઈને હોબેલા પર થઈને તમે નીકળી જાઓ.
હોબેલા ઉપર થઈને મારે જવાનું કૂદીને, તે કશો વાંધો નહીં.
હા હા, હોબેલા પર ઉપર કૂદી નીકળી જાઓ.
બાવા તો ગમે ત્યાં જાય, બાવા ઉઠ્યા બગલમાં, હું હોબેલો હું મોટા ડુંગરે કૂદીને જતો રહું. અને હોબેલો કૂદવાનું કીધું, હોબેલો કૂદી જઉં. આ એક હોબેલું, આ બીજું હોબેલું, આ ત્રીજું. એટલે ઓને તો અવરો હવરો હોબેલો મૂક્યો હું. આ કેવી રીતના કૂદવાનું? આ એક કૂદી જઉં. આ પાંચમું હોબેલું, આ સાતમું હોબેલું. આ હોબેલો કૂદી કૂદીને તો મારે તો ખાધેલું અડધું પચી ગયું. મને મોંથી હેડવા દે, નકા બીજો દહ હોબેલો કુદાડશે. બમ બમ ભોલે અલખણી રંજન, બમ બમ ભોલે અલખણી રંજન.
અરે બાપુજી તો જમીન જ્યાં, પણ મને જોવા તો દે. મારા આ હોનાનો હોબેલો થયો કે નહીં થયો મારે જોવું પડશે હારું. એટલે આ હોનાનું હોબેલું તો કશું થયું જ નહીં. આ તો હોબેલો તો એવો ને એવો જ બધો પડ્યો સારો. હા, આ બાવો તો આમાં કદાચ છેતરીને જતો રહે એવું લાગે છે. પછી મારે તો આટલો એટલો ખર્ચો કરેલો મથક પડ્યો મારા આ બાવાને ચો ખોરવામાં, મારા ખોરવો પણ જલ્દી ઝડપી જવું પડશે મારે.
બસ હોબેલો કૂદી કૂદીને તો મારો તો ઢેસણે વરી ગયો. અને આ લાડવાનું ઘેને દાખો, મને તો થોડો આરામ કરવા દે. લે ગિરનારી બમ બમ ભોલે, બમ બમ ભોલે, બમ બમ ભોલે.
અરે બાપજી,
હું થયું?
અરે તમે તો મને કશું જ ના થયું. આટલું તમારી સેવા કરી, મારે તો હોનાનો હોબેલા જ ના થયો.
ચકડીઓ હોનાનો હોબેલો કરવાનો હતો.
આ પેલો હોનાનો હોબેલા આ કુદારા હતા, તમે શું કા કુદારા હતા? હોનાનો હોબેલો કરવા માટે કુદારા હતા.
તે તમે તો મને કીધું કે હોબેલો કૂદીને જજો, તો હું તો હોબેલો કૂદીને આવતો રહ્યો.
તો તમે તો પરચાધારી હતા, તો કીધું આ તો હોનાનો હોબેલો થઈ જશે.
ઉભા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બેટા, તું કેટલા દાડા ભક્તિ કરી?
ભક્તિ તો હમણાં જ ભક્તિ મેં એ કરી છે, આ ચાર દનથી, ચાર દનથી.
કેટલા દિવસ થયા? ચાર દાડોથી. તો હું એ ચાર દાડોથી જ બાવો બન્યો હું.
એવું છે
તારે ચોથી ભગવાન મળી જાય.
બે.
એમને ભગવાન મળી જતા હશે, એમને હોનાનો હોબેલો થતો હશે.
અરે પેલી ગંગાબુન હતા, એ કણા હોનાનો હોબેલો થઈ ગયો.
અરે એ તો એની ભક્તિ હશે.
એવું છે?
ઓ, તમારે ચાર દાડાની ભક્તિમાં હોનાનો હોબેલો ના થાય. ઊંધો પડે ક્ષેત્રોમાં મજૂરી કરો, મજૂરી.
અરે મેં તો તમ તમારી કેટલી સેવા કરી, બધું ખવાડ્યું, મળતી ખવાડ્યું, બધું ખવાડ્યું.
બમ બમ ભોલે લખણી રંજન, બમ બમ ભોલે લખણી રંજન,
આ બાવો લાડવા બાડવા બધું ખાઈ ગયો ને.
બમ બમ ભોલે. હા, મારું બીજીજી, હા.